નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના મોટા સમાચાર. મિત્રો, આજે તાજા સમાચાર આવી ગયા છે. સોનું થઈ ગયું છે ભયંકર મોંઘું. મિત્રો, આજે અત્યારે નવા સમાચાર આવી ગયા છે સોના ચાંદીના ભાવને લઈને. મિત્રો, સોના અને ચાંદીના ભાવની અંદર દિવસે ને દિવસે છેલ્લા બેથી ત્રણ દિવસની અંદર નજીવો વધારો જોવા મળી રહ્યો છે. તેવામાં મિત્રો, નવા વર્ષમાં બે હજાર પચીસના બીજા અઠવાડિયામાં પણ સોના અને ચાંદીના ભાવમાં વધઘટનો માહોલ જારી જોવા મળી રહ્યો છે. અને મિત્રો, આગળના દિવસોમાં પણ લગ્નગાળો ચાલુ થવાનો છે, કમૂરતા પૂરા થવા આવી રહ્યા છે. ત્યારે મિત્રો, હવે સવાલ એ થાય કે હવે અત્યારે સોનું ખરીદી લેવું કે થોડાક દિવસની વાટ જોવી? તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીશું કે આજે શું રહ્યા સોના અને ચાંદીના ભાવ, તેમજ મિત્રો આગળના દિવસોમાં શું રહેશે સોના અને ચાંદીના ભાવ, તેની પણ આપણે આ ચેનલ ઉપર માહિતી આપીએ છીએ. તો મિત્રો, આપણી આ channel B J golden and silver rate ચેનલને હજુ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. અને મિત્રો, વાત કરીએ તો આજના સોના અને ચાંદીના ભાવની, જેમાં ચાંદીના ભાવની સૌપ્રથમ વાત કરીએ તો એક ગ્રામ ચાંદીના ભાવ છે આજે પંચ્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદી આઠસો સત્તાવનમાં, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે આજે આઠ હજાર પાંચસો બોતેર રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ પંચ્યાસી હજાર સાતસો ને વીસ રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ એક કિલો ચાંદીના ભાવમાં આજે સાતસો ને દસ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે વાત કરીશું કે આજે સોનાના ભાવ શું ચાલી રહ્યા છે. આજે બાવીસ કેરેટ તેમજ ચોવીસ કેરેટ સોનાના ભાવમાં કેટલો વધારો કે ઘટાડો જોવા મળ્યો તેની વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીશું, જેમાં એક ગ્રામ સોનાના ભાવ છે આજે સાત હજાર ત્રણસો સુડતાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનું તોતેર હજાર ચારસો સિત્તેર રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે આજે સાત લાખ ચોત્રીસ હજાર ચારસો સિત્તેર અને જે સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે તેરસો ને સિત્તેર રૂપિયાનો કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, હવે આપણે વાત કરીશું કે આજે ચોવીસ કેરેટના શું ભાવ ચાલી રહ્યા છે. તો ચોવીસ કેરેટના દસ ગ્રામના ભાવ છે આજે ઓગણએંસી હજાર ચારસો ને એંસી રૂપિયા, જે મિત્રો કાલની તુલનામાં આજે સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળ્યો છે. અને મિત્રો, તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ મિત્રો મળી રહે. તેમજ મિત્રો, દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે અમારી આ YouTube channel B J golden and silver rate ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ધન્યવાદ.